હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું શીયાળા સ્પેશિયલ ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. શિયાળામાં બાળકોને વસાણું નથી ભાવતું, તો આ ડ્રાયફ્રૂટ લાડુ બનાવીને રોજ તમે બાળકોને આપશો તો શરીરમાં તાકાત આવશે અને બાળકોને તો આ લાડુ ખૂબ જ ભાવશે. જો તમે આ ડ્રાયફ્રૂટ લાડુ બનાવશો તો ઘરના બધા ફરીવાર બનાવવાનું કહેશે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા માટે મેં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, દ્રાક્ષ અને મગજતરીના બીનો ઉપયોગ કર્યો છે. આ બધાનું જ માપ મેં 200-200 ગ્રામ લીધું છે. હવે આપણે એક નોનસ્ટિક પેનમાં એક એક ચમચી ઘી મૂકતા જઈ અને એક પછી એક બધા જ ડ્રાયફ્રૂટ અલગ અલગ શેકવાના છે. તો હવે આપણે પહેલાં બદામને શેકી લઈશું. જો તમે બધા જ ડ્રાયફ્રૂટને એકસાથે શેકશો તો અડધા ડ્રાયફ્રૂટ કાચા રહી જશે અને અડધા એકદમ શેકાઈ જશે, એટલે તેનો સ્વાદ થોડો બળેલો આવશે. એટલે આપણે એક પછી એક બધા જ ડ્રાયફ્રૂટ એકદમ સ્લો ફ્લેમ પર શેકવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે બદામનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે અને એ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આ બદામને આપણે એક મોટા વાસણમાં કાઢી લેવાની છે. હવે ફરીથી એ જ પેનમાં એક ચમચી ઘી મૂકી અને અખરોટને શેકી લઈશું. અખરોટ ઢીંચણના દુખાવા માટે ખૂબ જ ગુણકારી છે અને શિયાળામાં તો ડ્રાયફ્રૂટ અવશ્ય ખાવા જોઈએ. તો ડ્રાયફ્રૂટને કાચા ખાવા કરતાં આ રીતે ઘીમાં શેકી અને ત્યારબાદ તેના લાડુ બનાવી અને દિવસમાં 1થી 2 લાડુ જો ખાશો તો શરીરમાં આખો દિવસ એકદમ સરસ એનર્જી રહે છે. હવે અખરોટ પણ એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે, તો તેને પણ આપણે એક વાસણમાં, જે બદામ કાઢી હતી તે જ વાસણમાં કાઢી લઈશું અને ફરીથી એ પેનમાં એક ચમચી ઘી મૂકી અને કાજુને શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટને શેકીને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે, એટલે મેં જે ટુકડા કાજુ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. જો તમારે જે આખા કાજુ આવે છે તેનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે કાજુને પણ આપણે 1થી 2 મિનિટ માટે શેકી લઈશું. હવે કાજુ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું અને ફરીથી તે જ પેનમાં એક ચમચી ઘી મૂકી અને પિસ્તા અને મગજતરીના બીને શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટનું માપ તમે એક એક વાડકી જેટલું લેવું હોય તો પણ તમે લઈ શકો છો. જો તમારું બાળક વિદેશ રહેતું હોય તો તેને પણ તમે આ ડ્રાયફ્રૂટ લાડુ બનાવીને મોકલી શકો છો, કેમ કે આ લાડુ લાંબા સમય સુધી એકદમ ફ્રેશ જ રહે છે. પિસ્તા અને મગજતરીના બીજ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું. પિસ્તામાં જે મોળા પિસ્તા આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. હવે લાસ્ટમાં ફરીથી એક ચમચી ઘી મૂકી અને દ્રાક્ષને શેકી લેવાની છે.
ડ્રાયફ્રૂટ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે તમે જોઈ શકો છો કે દ્રાક્ષ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. દ્રાક્ષ ફૂલી જાય એટલે તેને પણ એક અલગ વાસણમાં કાઢી લઈશું અને તેને લાસ્ટમાં આપણે ક્રશ કરવાની છે. હવે ડ્રાયફ્રૂટ થોડા ઠંડા થાય એટલે તેને એક મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાના છે. તો હવે આ શેકેલા ડ્રાયફ્રૂટને મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું અને તેનો એક પાવડર બનાવી લેવાનો છે. તો હવે આને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું જ ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે અને આ રીતનો આપણે ક્રશ કરીને પાવડર બનાવી લેવાનો છે. તો તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે બાકીના વધેલા ડ્રાયફ્રૂટને પણ આપણે ક્રશ કરી લઈશું. તો તેની સાથે જે દ્રાક્ષ શેકીને રાખી હતી તેને પણ ઉમેરીને ક્રશ કરી લઈએ. તો હવે બાકીનું વધેલું ડ્રાયફ્રૂટ પણ આપણે ક્રશ કરી લીધું છે, તો તેને પણ આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટને શેકી અને ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી અને આ રીતે એક વાસણમાં કાઢી લેવાના છે. હવે આ ક્રશ કરેલા ડ્રાયફ્રૂટની સાથે આપણે ચણાનો કકરો લોટ પણ ઉમેરવાનો છે. તો પહેલાં તો લોટને આપણે શેકી લેવાનો છે. બધા જ ડ્રાયફ્રૂટ 200-200 ગ્રામ જેટલા લીધા છે, એટલે ચણાનો કકરો લોટ પણ આપણે 200 ગ્રામ જેટલો જ લેવાનો છે. અને આ બધી જ સામગ્રીની સામે આપણને 250 ગ્રામ જેટલું ઘી જોઈશે. તો પહેલાં 4થી 5 ચમચી જેટલું ઘી ગરમ કરી અને તેમાં ચણાનો લોટ શેકી લેવાનો છે. જો તમારે આ લાડુમાં ગુંદર શેકીને ઉમેરવો હોય તો ચણાના લોટ શેકતા પહેલાં ગુંદરને થોડો શેકી લેવાનો ઘીમાં અને ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લેવાનો. હવે ચણાના લોટને આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. તો લોટને પણ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખીશું અને જરૂર પડે તો બીજું ઘી ઉમેરીશું. અત્યારે મેં 5થી 6 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. તો પહેલાં મેં 100 ગ્રામ જેટલું ઘી ઉમેર્યું હતું, તો ફરીથી આપણે બીજું 100 ગ્રામ જેટલું ઘી ઉમેરવું પડશે. તો ઘી ઉમેર્યા બાદ લોટને એકદમ સરસ રીતે શેકી લઈશું. લોટ શેકવામાં 200 ગ્રામ જેટલું ઘી વપરાશે અને ડ્રાયફ્રૂટ શેકવામાં બીજું 50 ગ્રામ જેટલું ઘી વપરાશે, એટલે કુલ થઈને 250 ગ્રામ જેટલું ઘીની જરૂર પડશે. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતે લોટને આપણે હલાવતા જઈ અને શેકી લેવાનો છે. લોટ શેકવામાં આપણે સહેજ પણ ઉતાવળ નથી કરવાની. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખી અને લોટને હલાવતા જઈને જ શેકવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એટલે કે પહેલાં લોટનો કલર એકદમ યલો હતો અને અત્યારે લોટનો કલર થોડો આછો થઈ ગયો છે.
લોટ શેકાશે એટલે એકદમ સરસ જેવી સુગંધ આવશે અને જ્યારે લોટ શેકાતો જશે તેમ તેમ તેની ઉપર થોડું ફીણ આવતું હોય તે રીતે દેખાશે અને લોટ શેકાશે એટલે તેમાં ઉપર ઘી છૂટું પડતું દેખાશે. તો હવે તમે જોઈ શકો છો કે લોટમાં ઘી છૂટું પડતું દેખાય છે. લોટ પરફેક્ટ રીતે શેકાયો છે કે નહીં તેવી ખબર કઈ રીતે પડે? તો લોટમાંથી ઘી છૂટું પડશે અને લોટમાંથી એકદમ સરસ સુગંધ આવવા માંડશે અને લોટ એકદમ સરસ રીતે શેકાય એટલે વજનમાં એકદમ હલકો થઈ જશે, એટલે આસાનીથી તમે એને હલાવી શકશો. તો હવે તમે જોઈ શકો છો કે લોટમાંથી ઘી છૂટું પડી ગયું છે, એટલે લોટ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ શેકાયેલા લોટને જે ડ્રાયફ્રૂટ શેકીને ક્રશ કરીને રાખ્યું હતું તેમાં ઉમેરી દેવાનું છે. તો ગરમ ગરમ ચણાનો શેકાયેલો લોટ ડ્રાયફ્રૂટમાં ઉમેરી દઈશું. હવે લાસ્ટમાં આપણે ફરીથી એક પેનમાં 1થી 2 ચમચી જેટલું ઘી ગરમ કરી અને 200 ગ્રામ જેટલો ગોળને ઝીણો સમારી અને ઓગાળી લેવાનો છે. આમ તો આ લાડુ દળેલી ખાંડમાં બનાવાય છે, પણ આપણે થોડું હેલ્ધી બને તેના માટે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. તો આ દેશી ગોળ છે. અત્યારે ગોળનું માપ મેં 200 ગ્રામ જેટલું લીધું છે. જો તમારે ગોળનું માપ થોડું વધારવું હોય તો તમે વધારી શકો છો. ગોળને આપણે ફક્ત ઓગાળવાનો જ છે, તેનો પાયો નથી બનાવવાનો. તો ગોળને આપણે 1 મિનિટ માટે હલાવીશું એટલે ગોળ એકદમ સરસ રીતે ઓગળી જશે. તો તમે જોઈ શકો છો કે ગોળ આપણો ઓગળી ગયો છે. ગોળને ઝીણો સમારીને કે પછી વાટીને તમે ઉપયોગમાં લેશો તો ગોળને ઓગળવામાં સમય નથી લાગતો. તો હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આ ગોળને પણ આપણે ડ્રાયફ્રૂટ અને ચણાના લોટવાળા મિશ્રણની અંદર ઉમેરી દેવાનું છે. ગોળનું મિશ્રણ ઉમેર્યા બાદ હવે આ બધા જ મિશ્રણને આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ગોળ એકદમ ગરમ હશે એટલે આ રીતે ચમચાના મદદથી જ મિક્સ કરવું. બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કર્યા બાદ તેમાં 2થી 3 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 2 ચમચી જેટલો ગંઠોડા પાવડર મિક્સ કરવાનો છે. સૂંઠ અને ગંઠોડા પાવડર ઉમેરવાથી આ લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો તમારે સૂંઠ અને ગંઠોડા પાવડરનું માપ થોડું વધારવું હોય તો તમે વધારી શકો છો. અત્યારે હું બાળકો માટે બનાવું છું એટલે મેં 2થી 3 ચમચી જેટલું જ ઉમેર્યું છે. હવે બધી જ સામગ્રીને ફરીથી ચમચા વડે મિક્સ કરી લઈશું.
હવે મિશ્રણ થોડું ઠંડુ પડે એટલે કે આ રીતે હાથેથી મિક્સ થાય એટલું ઠંડુ થાય એટલે પછી હાથની મદદથી આપણે નાની સાઇઝના લાડુ તૈયાર કરી લેવાના છે. અને જો તમારે લાડુ ન બનાવવા હોય તો આ મિશ્રણને તમે પ્લેટમાં ઘી લગાવી અને સ્ક્વેર શેપમાં કટ કરી શકો છો. તો બસ આ રીતે હવે આપણે નાની સાઇઝના લાડુ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે નાની સાઇઝના કે મોટી સાઇઝના તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય તમે બનાવી શકો છો. તો આ લાડુને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ. તો છે ને શિયાળા સ્પેશિયલ અને બાળકોને ભાવે તેવા ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો હવે લાડુને તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે લાડુ એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.